નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ ઇલેક્ટ્રિકલ પરીક્ષાઓને લગતા પ્રશ્નો જોવાના છીએ, જેમ કે UGVCL, PGVCL, DGVCL, MGVCL, GETCO અને વાયરમેનની પરીક્ષામાં પણ આ પ્રશ્નો તમારે ઉપયોગી થવાના છે. તો એક પછી એક છે તે બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આવનારી પરીક્ષામાં તમને આ પ્રશ્નો છે એ ખૂબ જ ઉપયોગી થવાના છે, એટલા માટે ધ્યાનથી આ બધા પ્રશ્નો જોઈ લેજો. અને જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રોએ ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ આવા પ્રશ્નો લાવતા રહીએ છીએ. તો મિત્રો, અહીં આપણા પ્રશ્નો ચાલુ કરીશું, તો એક પછી એક પ્રશ્નો બધા ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે કે
આર્મર્ડ કેબલને પેનલ બોર્ડમાં એન્ટ્રી આપતી વખતે ખાલી જગ્યાનો ઉપયોગ કરવો જોઈએ. A insulated rubber, B cable gland, C grommet કે પછી ડી રબર બુશ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી કેબલ ગ્લાન્ડ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ટ્રાન્ઝિસ્ટર માટે નીચેના પૈકી કયું સાચું છે? એ કલેક્ટર ક્ષેત્ર સૌથી મોટું હોય છે, બી એમીટર ક્ષેત્ર કલેક્ટર કરતાં થોડું નાનું હોય છે, સી બેઝ ક્ષેત્ર ખૂબ જ પાતળું હોય છે કે પછી ડી ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી ઉપરોક્ત તમામ.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, નીચેના પૈકી કયું કમ્પોનન્ટ પેસિવ કમ્પોનન્ટ છે? A S C R, B L E D, C choke કે પછી ડી યુજેટી. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી ચોક. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઓલ્ટરનેટરને મોટર તરીકે ચલાવવામાં આવે તો તે કયા મશીન તરીકે કાર્ય કરશે? A D C generator, B synchronous motor, C squirrel cage motor કે પછી ડી સ્ટેપ મોટર. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી સિંક્રોનસ મોટર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સિંગલ ફેઝ ઇન્ડક્શન મોટરને ચાલુ કરવા માટે સ્ટાર્ટિંગ વાઇન્ડિંગની જરૂર પડે છે, કારણ કે એ તેને સ્ટાર્ટિંગ કરંટ હોતો નથી, બી તેને કરંટ વધારે હોય છે, સી તેને સ્ટાર્ટિંગ ટોર્ક હોતો નથી કે પછી ડી તેને મહત્તમ ટોર્ક હોય છે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી તેને સ્ટાર્ટિંગ ટોર્ક હોતો નથી.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઓલ્ટરનેટર એ એક એવું યંત્ર છે કે જે એ એસી સપ્લાય પેદા કરે છે, બી ડીસી સપ્લાય પેદા કરે છે, સી યાંત્રિક કાર્યશક્તિને વિદ્યુત એનર્જીમાં રૂપાંતર કરે છે કે પછી ડી એ અને સી બંને. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી, એ અને સી બંને. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, વેલ્ડિંગ મશીનમાં કયો વાઇન્ડિંગ વાયર વાપરવામાં આવે છે? A single cotton cover winding wire, B double cotton cover winding wire, C P V C insulator wire કે પછી ડી ફ્લેક્સિબલ વાયર. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે B double cotton cover winding wire. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, મોટર સ્ટાર્ટરમાં નીચેના પૈકી કયા બે વાયરિંગનો સમાવેશ થાય છે? એ કંટ્રોલ વાયરિંગ અને power wiring, B control wiring ને communication wiring, C power wiring અને entertainment wiring, D domestic wiring અને ઇન્ડસ્ટ્રીયલ વાયરિંગ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ કંટ્રોલ વાયરિંગ અને પાવર વાયરિંગ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઇન્ડક્શન મોટરના સ્ટેટરને થ્રી ફેઝ સપ્લાય આપવામાં આવે ત્યારે સ્ટેટરમાં એ ફરતું ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે, બી પલ્સેટિંગ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે, સી સ્થિર ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે કે પછી ડી ઉપરોક્ત પૈકી એક પણ નહીં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ ફરતું ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, જે આર્મેચર વાઇન્ડિંગમાં સપ્લાય આપવા વાઇન્ડિંગના છેડા બહાર કાઢવામાં આવેલા હોય તે વાઇન્ડિંગને ખાલી જગ્યા કહે છે. A close coil winding, B open coil winding, C Graham ring winding કે પછી ડી રિંગ વાઇન્ડિંગ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી ઓપન કોઇલ વાઇન્ડિંગ. તો મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરી દેજો અને જે મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રો પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અમે તમારા માટે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.